કે ચાય હારું મંગાવ્યો, પણ ચાય હારું નહીં મંગાવ્યો, અલગ જ.
हो देखूं सुबह सुबह जो तुझे तो सारा।
હર હર મહાદેવ બધાને, કેમ છો બધા? મજામાં જશો? કેમ કે અમે પણ મજામાં છે, તો તમે પણ મજામાં છો. તો અમારે જોઈ લો, પ્રિયંકા આવી ગઈ.
પાણી દૂધની પડીકી મોકલાવ મારા વાલા.
જોઈ લો, મારા પ્રિયંકા દુકાને ગઈ હતી કા? આજ તો મોડો બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે હાજે 5 વાગે બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે આજ તો થોડોક અલગ વીડિયો બનાવ્યો છે એટલે.
આને તો બુથરો પડ્યો હે.
અને આજ મોડો બ્લોગ આવશે કા? રવિમાં શું કે રવિ, શું કે બ્લોગમાં કહેવા માંગશે યુટ્યુબ ફેમિલીને?
યે લે, આ નાખી દેજે ઓલામાં શાકમાં.
જોઈ લો, શાકમાં એ
એ
હર હર મહાદેવ તો બોલ.
આ લ્યો, હર હર મહાદેવ.
જો એના પગમાં બૂટ કેવા પહેરે
ખાતા જ નહીં પણ કરવા તો ખાધે તો ઘરમાંથી પહેરી આવ્યા.
તને નથી થયા?
ઘરમાંથી ને હમણાં પહેરી.
ઘરમાંથી બૂટ પહેરી. હા, રસોડામાં નથી પહેરી જતી, થોડા ફરતે પહેર્યા હતું. મેં થોડુંક દૂધ એટલે મંગાવ્યો છે, કેમ કે આજે થોડોક વેડિંગ તમારે વીડિયો જોશો તો તમને ખબર પડશે દૂધ શું હારું મંગાવ્યો છે.
બીજા બૂટ ખપે. હા, ઈ તો પહેલા આપણે હું આપી ભલે.
તમારે એમ તો વીડિયો એમ થતો હશે કે ચાય હારું મંગાવ્યો, પણ ચાય હારું નહીં મંગાવ્યો, અલગ જ દૂધ એના હારું મંગાવ્યો.
હું કહું
ના, આજ તો યુટ્યુબ ફેમિલીના થોડોક ચક્ર ચડાવવા છે, કેમ કે આજે એને ખબર પડી કે એને શેના હારું દૂધ.
તો તાર થંબનેલ એનો નહીં બનાવું. એટલે બ્લોગ જોયે ને હમણાં જોતા નહીં લાગતા એટલે નહીં મમ્મી.
હા, જોઈ લો, પ્રિયંકા બૂટ પહેરીને થઈ ગઈ તૈયાર, કા બહાર જવું લાગે.
ગાડી બાજુ જાય ગાડી. હાલો હાલો, હવે આપણે
તો હાલો આપણે બનાવવા મંડી જઈએ, કેમ કે વાહે 5 વાગી ગયા છે ને અમે ઢોરા બધું ભેગો થશે એટલે આપણે બનાવવા મંડી જઈએ. કે તમારો વીડિયો આખો જશો તો તમને ખબર પડશે કે આનું દૂધ છે ને હારું મંગાવે. ચાય હારું તો તમને ખબર કે ચાય હારું, ચાય હારું નથી, અલગ છે. કાઢી લીધી કઢાઈ, કઢાઈ કાઢી લીધી છે ને આપણે બનાવવા મંડી છે. તો આમાં પ્રિયંકા વીડિયો બનાવશે. પ્રિયંકલી હાલ. હા, તારે તો આવવું જ પડે, તારા વગર તો નહીં અંધારો હોય.
હા, તારે શું ઘટાડો હશે કે બનતો નથી એટલે તમારી મમ્મી થોડાક એને એમ કહે કે હું શરમાઈ ગઈ. શરમાઈ ગઈ મમ્મી?
શું હશે તમારે દૂધ? તો તમને ખબર કે ચાય હારું તો હું દૂધ મંગાવ્યો નથી, તો કઢાઈ મૂકી તો શેના હારું હશે? શેના હારું હશે કઈ કોમ
મને લાગી તો કાકે, પણ મને ખુદ નહીં ખબર શું.
હલવો, ગાજરનો હલવો બનાવવો છે એટલે આપણે દૂધ મંગાવ્યો છે. તો જોઈ લો, આપણે કઢાઈ મૂકી દીધી છે અને હવે નાખી દઈશું તે ઘી થોડુંક.
ઘી નાખી તો શું થાય મમ્મી?
ઘીમાં આપણે આમ બાફવો પડે.
અમને તો બનાવતા નહીં આવડતું, મારા મમ્મીને આવડે નહીં. મમ્મી કેટલી વાર, બીજી વાર બનાવી કે ત્રીજી વાર મમ્મી?
હવે નાખી દઈશું હલવો. મેં તો કેટલી વાર બનાવ્યો હલવો.
મારા મમ્મીને પહેલી વાર આવડતો નહીં તો મોબાઈલમાં ઇન્ટરનેટમાં જોઈ જોઈને પણ બનાવી લેતી નહીં મમ્મી?
હા, મોબાઈલ બનાવતી ને યુટ્યુબમાં જ.
યુટ્યુબમાં બનાવી બનાવીને શીખી.
અને અત્યારે એ જ વિડીયો યુટ્યુબમાં જાય છે નહીં મમ્મી? ગાજરનો હલવો ફેમસ. ઘીમાં શેકવાનો?
ઘીમાં શેકવાનો હોય, તેલમાં બને, ગમે એમાં બને, પણ ઘીમાં સારો થાય. ઘી જેવો તો જ અલગ હોય આખો.
જો તમારી મમ્મી ઘી ને એવું બધું નાખી દે છે. પછી આ દૂધ ક્યારે નાખવાનું?
દૂધ ઈ તમારો હમણાં વિડીયો આખો જશે તે તમને ખબર પડશે કે આ દૂધ કેવી રીતે નાખવાનું હોય, હલવો કેવી રીતે બનાવવાનો હોય. હલવાને 5 મિનિટ આપણે આમ થોડીક વાર એ રીતે કરવા દેશે, બાફો હાવ રાતો ચોર થઈ જાય ને તે પછી નાખવાનું હોય દૂધ.
હમ હમ પછી નાખીને પછી ખાઈ જવાનું.
ખાઈ ખવાય એમ થોડુંક તો ખાઈ જ જમવાનું.
હજી તો ખાંડ ને એવું બધું નાખવાનું ને કામ. તો રવિન્દ્ર જો આમ આવે હીરો કારવી.
રીતે થઈ ગયો હલવો. જો લો, કેવો આખો અલગ થઈ ગયો જો.
જો તો કાકા આવી રીતે કેવો મસ્ત મજાનો કેવો કેવો કલર થઈ ગયો રવિન્દ્ર? લાલ.
લાલ હતો ને કેસરી થઈ ગયો જો,
હા તે આનામાં તો મમ્મી એકદમ લાલ દેખાય મોબાઈલમાં.
એકદમ કેસરી થઈ ગયો. આપણે ચડી ગયો
જો તમારે હરખો નહીં દેખાતો એ કા મમ્મી?
તો જોઈ લો, હવે આ થઈ ગયો ને હવે આપણે નાખી દઈએ એમાં દૂધ.
દૂધ તમારી મમ્મી હવે તોડશે અને અંદર નાખશે દૂધ અને પછી ખાઈ જાય મારી મમ્મી. કા મમ્મી? તું તને મમ્મી ગમે કે ના ગમે હલવો ખાવો?
મને બહુ ગમે તો બીજી વાર કરી.
તે જો એકવાર સાબુદાણાનો વિડીયો હતો એ પણ મારા મમ્મીને ભાવે. આ પણ બનાવી.
આ નાખી દીધો દૂધ જેવો.
એટલે તો દૂધ ગયું અંદર.
ચાય જેવું રાખ્યું. બાબાજી આવશે ચાય પીશે. આટલી પાણી થોડુંક નાખો તો હાલે. દૂધ અતિશ તો દૂધ ના હોય
પણ એમ કે દૂધ હોય ને તો સ્વાદ થોડોક અલગ જ થાય નહીં મમ્મી?
તો હવે રવી દૂધ લેવી.
તો જો મારી મમ્મી એમ કહે કે દૂધ અડી. રવિ તું આટલો બધો ચારાડો થઈ ગયો હમણાં? ખાંડ ખાય રે મમ્મી.
એક દાણા લીધો છે. ખાંડ ખાય ને થોડુંક દૂધ નાખી દઈએ એટલે ચાય વાંધો નહીં નીકળે, ચાલશે. દૂધ આપણે નાખી દઈએ. આમાં દૂધ ઘણો ખપે, કેમ કે ઢોરામાં ઘસે નહીં એટલે વેચાતો લેવો પડે એટલે.
એક ગાય હે પણ એ દોવા નથી દેતી કા મમ્મી?
હા, તો જોઈ લો આપણે આ થઈ ગયો, ચડી ગયો, દૂધમાં ચડી ગયો જો.
તો હવે નાખી દે મારી મમ્મી ખાંડ કા મમ્મી? કેટલી નાખે? આટલી બધી નાખવાની હોય?
મીઠો જ હલવો, હલવો કે ને કહેવાય મીઠો હલવો.
અમુક હોય તો મીડિયમ મીડિયમ નાખતા હોય કોક નહીં મમ્મી?
અમારે હલવો મીઠો બહુ ભાવે.
અમારે ઘરમાં મીઠો હલવો ખાય બધા.
જો હવે આ રીતે હલવી નાખવાનું.
હા તો જો કાક આવી રીતે હલવો બને અમારામાં.
રીતે બને કોમેન્ટ કરજો.
હા જો કેવો મસ્ત મજાનો લાગે નહીં મમ્મી?
હા, તમે તમારા બાજુ કેવી રીતે બનતો હશે મને ખબર નથી, તો કોમેન્ટ કરજો. તમે આવી રીતે હલવો બનાવો છો?
અમે તો આવી જ કાંક બનાવી.
અમે તો આવી રીતે બનાવી છીએ, તમારે કેવી રીતે બને કોમેન્ટ કરજો.
જો
નહીં પ્રિયંકા? હે
કેવો તપી ગયો.
તપી ગયો કે ચડી ગયો? મને કે એને ખબર ના પડી જો.
ચડી ગયો, થોડોક બાકી છે. આમાં ખાંડ છે ને, ખાંડ હને ને એટલે.
રવિ ઘડી ઘડી અહીંયા આવે નહીં. રવિ, તને ગમે રવિ હલવો ખાવો?
હા, એને બહુ ગમે. એના હાલ તો સ્પેશિયલ એને જ હલવો તો સ્પેશિયલ એને ગમે. હલવો જ એવો બનાવ્યો છે ખાવા.
તે જો ફરે હે આમણે તો જો રવિન્દ્ર ફરફર કરે હે તે ગમે હે?
તાર પપ્પા આયા.
હે પપ્પા આયા?
આયા લગભગ ગાડી.
તમારા પપ્પા આયા એટલે રવિન્દ્ર ધોડ્યો કે પપ્પા આયા જો.
અને હાલ ચાય તો બનાવવાની થશે એટલે બાજી હાલ આટલું ટીપો દૂધ રાખ્યો બનાવી કરી.
અને મારા પપ્પા પણ આવી ગયા, આમ જોઈ લ્યો.
હર હર મહાદેવ, જય માતાજી.
આ તો અલગ વિડીયો નહીં પપ્પા?
એક વિડીયો.
મારા પપ્પાને નહીં ખબર હું હે, મારા પપ્પા પાસે એમ કે અલગ વિડીયો હે.
ખબર હોય કે ન હોય ને, સાચો બોલો અલગ.
<laughs> નહીં મમ્મી, પપ્પાને નહીં ખબર નહીં. હવે જો એટલે લગભગ ખબર પડી જાય.
અલગ વિડીયો, શાબાશ.
બે પણ પડી ગઈ.
હું હમણે પડત જો.
આવડો ભાભી ઉઠી ગયો.
હું થઈ જાય
કુચુંબર કુચુંબર.
તારું થઈ જાય જો ભાઈ. તો જો મારા પપ્પા હલવો કરે નહીં પપ્પા?
હા,
જો તમને આવડે પપ્પા?
બધોય આવડે.
એ મમ્મી આવડે?
કરે હે.
જો આજે મોરી બન્યો નહીં, એમાં મમ્મી હલવો ખાય નહીં મમ્મી?
હલવો નહીં, લાડુ. આવો બધા લાડુ ખાવા મરી ગયા.
તમારા પપ્પા ગાય બાંધવા જાય થઈ ગયો.
જોઈ લો પ્રિયંકા, આવી રીતે કાંક થઈ ગયો. જો હલવો કેવો હલવો થઈ ગયો.
ઉનો ઉનો ની મમ્મી.
હા, ગાજરનો હલવો.
આજે તો લાડુ.
બધાએ ગાજરનો હલવો ખાવા તો પહોંચી આવો યુટ્યુબ ફેમિલી. તમે કોમેન્ટ કરજો કે તમારા કેવી રીતે બનાવે છે ગાજરનો હલવો. જોઈ લો, આમાં પ્રિયંકા વિયારું કરે નહીં પ્રિયંકો? આમાં રવિભાઈ રમતા રમતા બહાર જાય, ઘરમાં જાય રહ્યા ને આપણે બનાવી રહ્યા રોટલા. ને જે લોકો કાકા આજનો દિવસ કાકા આવો હતો. તો વિડીયો ગમે તો લાઈક અને શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળશે નવા વિડીયામાં, ત્યાં સુધી હર હર મહાદેવ બધાને. તો જય માતાજી.